જય હિન્દ મિત્રો. કહેવાય છે કે મોરબીની અંદર નીતિ નિયમો તો નેવે મુકાયેલા હોય છે, પ્રજા તો કે બોલતી નથી, અધિકારીઓ તો કે દેખી નથી શકતા. આવી કન્ડિશન મોરબીમાં છે. મોરબી જિલ્લો બન્યો છતાં આજ પણ નાના નાના પ્રશ્નો જેવા કે ગટરના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, સફાઈના પ્રશ્નો, આ બધાય નાના નાના બંધારણીય મૂળભૂત પ્રશ્નોથી લડી રહ્યું છે. નેતાગીરી એકબીજાને નીચા દેખાડવામાંથી નવરી નથી થતી. અધિકારીઓ તો સરકારી કામોમાં, સરકારી મહોત્સવમાંથી નવરા નથી થતા, ત્યારે મોરબીની હાલત દિન પ્રતિદિન ખરાબ થતી જઈ રહી છે. તાજેતરની અંદર મોરબીની એક એવી ઘટના એક ચર્ચિત છે, જે ઘટના છે આપ જોઈ શકો છો મારી પાછળ મચ્છુ નદીની અંદર બનતા બાંધકામ વિશેની. આ બાંધકામની વાત કરીએ તો મચ્છુ નદીમાં હાલ એવું બાંધકામ બની રહ્યું છે કે આપ આ તરફથી જોઈ શકો છો ઝૂલતા પુલ, જે હમણાં તાજેતરમાં જે દુર્ઘટના બની એ ઝૂલતા પુલની નીચેથી મચ્છુ નદી પસાર થઈ રહી છે. જો 2019, માફ કરજો, 2019ની અંદર જ્યારે મચ્છુ નદીની અંદર મચ્છુ ડેમમાંથી સંપૂર્ણ બારા આશરે 20થી વધુ બારા ખોલવામાં આવ્યા હતા, ત્યારે મચ્છુ નદીનું પાણી એટલી પૂર જોશમાં આવ્યું હતું, જેના કારણે નીચાણવાળા વિસ્તારો, દરબારગઢ વિસ્તારોની અંદર પાણી જતું રહ્યું હતું. હવે આપ જોઈ શકો છો કે આ જે બાંધકામ બની રહ્યું છે એ બાંધકામ બન્યા બાદ ખરેખર પરિસ્થિતિ વધુ વિકટ બની શકવાની સંભાવનાને ધ્યાને રાખી મોરબીના જાગૃત નાગરિકો દ્વારા અનેક વખત તંત્રને રજૂઆત કરવામાં આવી હતી. તાજેતરની અંદર કેડી પંચાસરા તેમજ વકીલ એસોસિએશન પ્રમુખ દિલીપભાઈ અગેચણિયા, પછી નરેન્દ્રભાઈ પરમાર જેઓ વિક્રમ ઝુલતા પુલ દુર્ઘટનાના પ્રમુખ છે અને ભરતભાઈ પટેલ જેઓ મોરબી સામાકાંઠે વિસ્તારના વૃંદાવન પાર્કના પ્રમુખ છે, એઓ દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે જે આ બાંધકામ બની રહ્યું છે એ બાંધકામ ખરેખર લીગલી છે કે અનલીગલી છે એ ખાસ જોવું. કારણ એ હતું કે બાંધકામથી જ્યારે પણ જો મચ્છુ નદીની અંદર પૂર જેવી પરિસ્થિતિ ઉદ્ભવે અથવા તો વધુ પાણીના બારા ખોલવા પડે ત્યારે એ પાણી આવતાની સાથે અહીં ભટકાય અને નદીની અંદરથી પાછું રિવર્સ થઈ અને મોરબી શહેરની અંદર આવી શકે છે અને મોટી દુર્ઘટનાને સ્વરૂપ આપી શકે છે. આ અંતર્ગત તેઓએ 27/5/2024ના રોજ આ તપાસની માંગણી કરેલી હતી, જે સંદર્ભે તારીખ 28/5ના રોજ જિલ્લા કલેક્ટર દ્વારા આ તપાસની અંદર કઈ રીતની કામગીરી થઈ રહી છે એ સવાલો ઊભા કરવામાં આવેલા હતા. ત્યારે આજે હું વાત કરું તો 28 તારીખે કલેક્ટરશ્રીએ હુકમ રજૂ કર્યા છે, જેની અંદર પ્રાંત અધિકારી, ડીઆઈએલઆર, મામલતદાર મોરબી શહેર, ચીફ ઓફિસર મોરબી નગરપાલિકા તેમજ કાર્યપાલક ઇજનેર સિંચાઈ વિભાગ, આ સંયુક્ત લોકોએ ભેગા થઈ અને આ તમામ બાંધકામની મંજૂરીથી માંડીને તમામ પરિબળો વિચારવાના છે. જ્યારે કલેક્ટરે આ સ્વચ્છ પોતાની સંપૂર્ણ રીતે એક લેટરની અંદર એક લખ્યું છે, હું આપને વાંચી સંભળાવું છું કે સદરુ રજૂઆત અંતે સવાલવાળી જગ્યાની સ્થળ તપાસ કરી થઈ રહેલ બાંધકામ નદીના નોટિફાઈડ એરિયામાં થાય છે કે કેમ તથા સદરુ બાંધકામ કારણે નદીના કુદરતી પ્રવાહને તથા પૂરના સમયે બાંધકામના કારણે કોઈ દુર્ઘટના સર્જવાની શક્યતા રહે છે કે કેમ તે બાબતે તેમજ ભૂતકાળમાં નદીમાં છોડવામાં આવેલ પાણીનું પ્રવાહ લેવલ વગેરે બાબતે ધ્યાને લઈ હકીકતલક્ષી અહેવાલ દિવસ 5ની અંદર બિલચૂક મોકલી આપવા માટે જણાવવામાં આવેલ છે. અને ખાસ ઉલ્લેખ કર્યો છે કે થોડા સમય પહેલાં ચોમાસાની શરૂઆત થવાની હતી, આ અંગે ટોચની અગ્રતા આપી સમયની મર્યાદામાં યોગ્ય રિપોર્ટ રજૂ કરવાનો છે. જિલ્લા કલેક્ટર કેબી ઝવેરીએ આ હુકમ કરેલો છે. આપ જોઈ શકો છો કે આ 28/5ના રોજ આ હુકમ કરેલો છે. ખરેખર હવે જોઈએ કે મોરબીના અધિકારીઓ આ બાબતે જાગશે કે ફરી આંખ મીચી અને સૂતા રહેશે અને ફક્ત ને ફક્ત સરકારી મહોત્સવના અને સરકારી નાણાંઓ કઈ રીતના ક્યાં દુરુપયોગ થાય તેમ જ જોશે. આપ સમજી શકો છો કે 2016ની અંદર સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ આવ્યો, એ જ રીતના બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ્સનો રૂલ્સ આવ્યો. બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ્સના રૂલ્સ મુજબ કોઈ પણ નદી નાળાની અંદર બાંધકામને લગતા કોઈ પણ મટીરિયલ્સને ફેંકવામાં ન જોઈએ. પણ આપ જોઈ શકો, મારા મિત્ર ધવલને બતાવું છું, આપ દર્શાવી શકે છે કે બાંધકામના આ રીતના મટીરિયલ્સ, પાણા, રેતી, સિમેન્ટ નાખી અને સંપૂર્ણ રીતે આ પટને અહીંથી આપ જોઈ શકો છો સીધે સીધો અને સામે મણિમંદિરની સાઈડથી જ્યાં બેઠો પુલ બનાવવામાં આવ્યો છે ત્યાંથી પણ તમામ પ્રકારના બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ્સ નાખી અને આ મચ્છુ નદીને બુરવાની એક કારસ્તાન ચાલી રહ્યું છે. તંત્ર ખરેખર ક્યારે જાગશે એક સવાલ ઊભો થઈ રહ્યો છે. મોરબીની અંદર આમ જોઈએ તો નેતાગીરી સારી છે, પરંતુ એકબીજાને પાડવામાંથી નવરી નથી થતી. ફક્ત ને ફક્ત નેતાગીરી પોતાના અહમ તળે, પોતાના હુકમ તળે અને પોતાની કે ને કે શાખ બચાવવા માટે લડી રહી છે. પ્રજાની શું હાલ થશે, પ્રજા શું કરશે અને પ્રજાની કેવી પરિસ્થિતિ થશે એ કોઈને પણ પડી નથી. જય હિન્દ. ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા, Vatsalaym Samachar, Morbi.